નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર તરુણ બેંકર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. લાલોની ધમાલ વચ્ચે આજે રિલીઝ થઈ રહી છે gujarati film full stop. Full stop એવી ત્રણ મહિલાઓની વાત જે અન્યાય સામે લડવા માટે એકત્ર થાય અને પછી અચાનક એક એવા મિશન તરફ ધકેલાઈ જાય, તેને પાર પાડવા માટે તેઓ કેવી ઝઝૂમે અને શું કરે તેની વાર્તા. ફિલ્મના મુખ્ય કલાકારો છે કાજલ વશિષ્ઠ, દામિની દવે અને ખુશી શાહ. દિગ્દર્શક છે જેકી પટેલ અને નિર્માતા છે પ્રિતેશ પટેલ અને છાયા પટેલ. આ film આજે ગણતરીના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે.
मेरे पास माँ है, cinema.
હવે ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત. ગત સપ્તાહે રિલીઝ થયેલી film કુંડાળુ લોકોની બહુ જ વાહવાહી મેળવી રહી છે અને પ્રતિસાદ પણ સકારાત્મક મળી રહ્યો છે. છતાંય આ ફિલ્મનું પહેલી સપ્તાહનું બોક્સ ઓફિસ કલેક્શન અંદાજિત 10 લાખ રૂપિયા જેટલું થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આ સાથે રિલીઝ થયેલી બીજી ગુજરાતી ફિલ્મ દશેરા લગભગ 25 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે. જો કે સૌથી મોટી ધડબડાટી લાલોએ બોલાવી છે અને લાલો ગુજરાતી ઇતિહાસની, ગુજરાતી સિનેમાના ઇતિહાસની સૌથી વધુ કમાણી કરનાર film બની ચૂકી છે. એનું બોક્સ ઓફિસ કલેક્શન માત્ર ભારતમાં 65.33 કરોડ અને વર્લ્ડ વાઇડ 72 કરોડનો આંકડો ક્રોસ કરી ગયું છે. હવે cinema અંગે મારા મનની વાત. મિત્રો, થોડાક દિવસ પહેલા આપણે ગુજરાતી સિનેમાનું બોક્સ ઓફિસ કલેક્શન એક વર્ષમાં 100 કરોડનો આંકડો પાર કરી ગયાની સેલિબ્રેશન કર્યું હતું, પરંતુ 2025નું વર્ષ કંઈક નવું આવ્યું હોય એવું લાગી રહ્યું છે. અત્યાર સુધીનું એનું ટોટલ બોક્સ ઓફિસ કલેક્શન ભારતમાં 174 કરોડ અને વર્લ્ડ વાઇડ 192 કરોડનો આંકડે પહોંચી ગયું છે, જે ગુજરાતી cinema જગત માટે બહુ જ આશાસ્પદ અને આનંદની વાત છે.
એકલી લાલો જ લગભગ 72 કરોડનો આંકડો ક્રોસ કરી ગયું છે અને શક્ય છે કે આ film 100 કરોડની ક્લબમાં પહોંચનારી પહેલી gujarati film બને અને 2025ના વર્ષનું ગુજરાતી સિનેમા જગતનું બોક્સ ઓફિસ કલેક્શન 200 કરોડનો આંકડો પાર કરી જાય તો નવાઈ નહીં. બધા જ સર્જકોને અભિનંદન.
मेरे पास माँ है cinema.
Gujarati સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે cinema.